જામીન અરજી મુકવાનો સાચો સમય શું છે? ઘણા લોકો ફોન આવતા હોય છે કે સર, અમારા રિલેટિવ્સ છે, આટલા સમયથી જેલમાં છે, હજુ સુધી બહાર નથી આવ્યા, એમની જામીન અરજી પણ અમે નથી મૂકી, તો અમારે કેવી રીતે મૂકવી, એનો સાચો સમય શું છે? તો જણાવું છું તમને કે જ્યારે પણ પોલીસ કોઈ આરોપીની ધરપકડ કરે એ ચોવીસ કલાકની અંદર નજીકના જે મેજિસ્ટ્રેટ છે એમની સામે રજૂ કરે છે. કદાચ પોલીસને વધુ તપાસની જરૂર નથી તો પોલીસ રિમાન્ડની માગણી નહીં કરે. રિમાન્ડની કદાચ માગણી કરે છે તો એક કે બે દિવસના કે જે પણ ફોર્મલ રિમાન્ડ મળતા હોય એ મળે, પરંતુ ત્યારબાદ જ્યારે પોલીસ મેજિસ્ટ્રેટની સામે આરોપીને લાવે છે તો તાત્કાલિક જામીન અરજી ત્યાં મૂકવી જોઈએ. આ એક સાચો સમય છે. પોલીસની સંપૂર્ણ તપાસ પૂરી થઈ જાય ત્યાર પછી પણ તમે જામીન અરજી નામદાર કોર્ટમાં મૂકી શકો છો અને જામીન પણ મેળવી શકો છો. હવે ઘણા કેસમાં એવું પણ હોય કે આરોપી ઘણા બધા હોય, એટલે કે ચાર પાંચ આરોપી હોય, બે થી ત્રણ આરોપી હોય, હજી સુધી ચાર્જશીટ નથી થયું, પરંતુ એમાં એક આરોપીને જામીન મળી જાય છે. ગ્રાઉન્ડ ઉપર પણ તમને જામીન મળી શકે છે. એટલે ધારો કે એક આરોપીને જામીન મળ્યા છે ને, તો તમે પણ જામીન અરજી મૂકીને કોર્ટમાંથી જામીન મેળવી શકો છો. આ બાબતે કોઈ પણ પ્રશ્ન તો કોમેન્ટ કરજો, જેથી ખ્યાલ આવે કે ભાઈ શું કહે છે કાયદો.